બનાવની વિગતો: અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતી મહિલાઓએ બચતની રકમ રોકાણ કરવા માટે વિચારી રહ્યા હતા. દરમિયાન ઓનલાઈન માધ્યમથી એક લોભામણી જાહેરાત વડે રાયપુરના ઠગ નિઝામુદ્દીન નવાજુદ્દીન ઉર્ફ રાજાભાઈ શેખના સંપર્કમાં આવ્યા હતા. તેમણે ઓનલાઈન નંબર મળ્યા બાદ તેની જોડે રોકાણ બાબતે વાત કરી હતી, જે બાદ સારું વળતર માટે સ્કીમ ચર્ચા કરતા તેને પોતે રોયલ રીચ ઓનમાં રોકાણ કરવા ભલામણ કરી હતી, જેમાં માસિક આઠ ટકા બોનસ આપે છે જણાવી વિશ્વાસ અપાવવા માટે જાતે ગેરેન્ટેડ બન્યો હતો. જે આધારે મહિલાએ પ્રાથમિક નાનું રોકાણ કરતા તેનું વળતર પણ પરત આવ્યું હતું. જે બાદ તેઓને વિશ્વાસ સંપાદન થતાં સ્કીમમાં નવ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. નવ લાખ રૂપિયાના રોકાણ બાદ વળતર ના મળતા મહિલાને શંકા જતા તેઓ સ્કીમ મુજબ રોકાણ ચડતર વળતર સાથે નવ લાખ રૂપિયાના કુલ સોળ લાખ રૂપિયા પરત માંગ્યા હતા. જે બાદ ઠગોએ રોકાણ ચડતા વળતર સાથે રકમ માંગતા સોળ લાખ રૂપિયા માટે ચેક પણ મોકલી આપ્યો હતો, જેમાં રોયલ રીચ ઓનમાં નામે સુરજ અભય ચોરસિયા એ ચેક લખી કુરિયર કરી આપ્યો હતો. જે ચેક બેંકમાં એક નહીં બે બે વાર બાઉન્સ થતાં ઠગ ભગતોની કરતૂત સામે આવી હતી અને ચેક રિટર્ન થતાં ભાંડો ફૂટ્યો હતો. જે બાદ પોતાના રૂપિયા પરત મેળવવા માટે ફોન કરતા ફોન ઉપાડવા કે વાત કરવાનું ટાળી ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. આ અંગે મહિલાએ તપાસ કરતા પોતે આપેલા નવ લાખ રૂપિયા ઠગ નિઝામુદ્દીન નવાજુદ્દીન ઉર્ફ રાજાભાઈ શેખ પોતાના ખાતામાં જ જમા કરી તેમનાથી વિશ્વાસ અપાવવા માટે વળતર આપી રહ્યો હોવાનું પણ સામે આવ્યું હતું અને રોયલ રીચ ઓનમાં કોઈ રોકાણ ના કર્યું હોવાનું સામે આવતા અંતે મહિલા દ્વારા ગત પાંચ જુલાઈના જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ નિઝામુદ્દીન નવાજુદ્દીન ઉર્ફ રાજાભાઈ શેખ અને સુરજ અભય ચોરસિયા સામે IT act, વિશ્વાસઘાત અને છેતરપિંડી અને ચેક રિટર્ન અંગેનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી અને બંનેના બેંક એકાઉન્ટ નંબર તેમજ ફોન લોકેશન મેળવી પોલીસ દ્વારા સાયબર સેલની મદદથી વધુ તપાસ શરૂ કરી હતી. મહિલા જોડે છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધાર એવા એમપી રાયપુરના મહાઠગ નિઝામુદ્દીન નવાજુદ્દીન ઉર્ફ રાજાભાઈ શેખને મધ્યપ્રદેશથી ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યા હતા અને અંકલેશ્વર લઈ આવી હતી. તેની પૂછપરછમાં અમદાવાદ ચાંદખેડાના ઉમેશ કાંતિ પટેલ નામ સામે આવતા કોર્ટમાં તેના વિરુદ્ધ વોરંટ મેળવી પોલીસે તપાસ શરૂ કરી હતી. ગતરોજ પોલીસે ચોક્કસ માહિતી આધારે અમદાવાદથી ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને સમગ્ર ઓનલાઈન લોભામણી સ્કીમમાં તેની ભૂમિકા તપાસવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.